ઉપલેટાના મોજીરા ગામ પાસે આવેલ મોજ ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. પાણીની સપાટીમાં વધારો થતાં ડેમના છ દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. આમ ભારે વરસાદ થતાં મોજ ડેમના ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો થયો છે. ડેમના દરવાજા ખોલવામાં આવતા ગઢાળા ગામ જવાનો કોઝવે પાણીમાં ગરકાવ થતા લોકોને આવવા જવામાં મુશ્કેલી પડી રહી છે. આ કોઝવે વહેલી તકે બને તેવી માંગ લોકો કરી રહ્યા છે. લોકોને નદી કાંઠાના વિસ્તાર જેવા કે મોજીરા, ખાખીજાડિયા, ઉપલેટા, ગઢાડા, નવાપરા, સેવંત્રા અને વાડલા સહિતના અને વાડલા સહિતના ડેમની નીચાણવાસમાં આવતા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સાવચેતીના પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે બીજે દિવસે પણ મોજ ડેમના છ દરવાજા ખુલ્લા હોય, જેને કારણે ખેડૂતોમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. તેમજ અત્યારે અમારા ગામનો કોઝવે છે તે બિલકુલ પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે, જેને કારણે ગામ લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે અમારે એવી માગણી છે કે આ કોઝવે જે જગ્યાએ જે પુલ મંજૂર થઈ ગયો છે તે પુલ વહેલી તકે કામ શરૂ થાય એવી અમારી માગણી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.